Hello friends, good afternoon and welcome to back my channel. And વાગી ગયા છે બપોરના ત્રણ એન્ડ હું અને હેરિક, નો નો નો, કહેતો નહીં.
અમે અમે જઈએ છીએ, અમે જઈએ છીએ, પણ તમારે કહેવાનું નથી, તમારું સરપ્રાઈઝ છે.
ઓકે, તો અમે નાવ બહાર જઈ રહ્યા છીએ. એ સરપ્રાઈઝ છે ગાઈઝ. અમે પહોંચશું એટલે તમને જરૂરથી કહીશું. ઓકે, તો હાય બેટા.
Hello friend, hi, hello friend, આસપાસ સ્કૂલ નતું જવાનું.
સ્કૂલ નહોતું જવાનું એવું કહેવાની જરૂર નથી. અમે બહાર જઈએ છીએ અને તમારા માટે સરપ્રાઈઝ છે. ઓકે, ગાડી બી આવી ગઈ છે. ઓકે હેરિક, તું પાછળ જતો રે બેટા, પાછળ જતો બેટા, અને કપડાં ખરાબ નહીં કરતો. હા,
કઈ ગાડી જવાનું છે?
મોકલું છું address.
Hello guys, good afternoon. પછી આપણે જઈએ છીએ, પણ હું નહીં કહું.
ઓગણપચાસ મિનિટ.
પછી આપણે ત્યાં જઈને પહોંચશું, સરપ્રાઈઝ છે. અને અહીંયા ગૂગલ મેપ ચાલે.
ઓકે, તમે ફાઇનલી નીકળી ગયા છીએ અને હેરિક શું કરે છે?
હા, બસ આવી જવાનું.
હેરિક બસ વાળી ગેમ રમે છે અને અમે ઓલમોસ્ટ હવે પહોંચવા આવ્યા છીએ. હો, IT complex. જો, હવે હું ઉપર જાઉં છું હેરિકને લઈને. ચાલ હેરિક. હેરિક ક્યાં બેસી ગયો?
હેલો ગાઈસ, હું એક્ટિવા ચલાવું છું અને હું લાયસન્સ વગર
ઓકે, તો અમે આવ્યા છીએ. ચલ ચલ ચલ, પેલા લેટ થાય છે, પાછો પહોંચવાનું છે આપણે. ફટાફટ, તારો નંબર જતો રહેશે, તારો નંબર જતો રહેશે શૂટમાં.
હું એક્ટિવાથી આવી જાઉં.
મારા હીરોએ એન્ટ્રી મારી. અરે વાહ, કયો હીરો બને છે તું?
I
આ ટાઈગર શ્રોફ. તો અમે આવ્યા છીએ કાસ્ટ you. હેરિકનું શૂટિંગ છે આજે. ઓકે,
ચાલો, રેડી, સ્ટાર્ટ. શું નામ છે તારું?
મારું નામ હેરિક વ્યાસ છે. મારું મમ્મીનું નામ Komal Vyas છે.
તારી ઉંમર કેટલી છે?
મારા મારી ઉંમર ફિફ્ટી
હા,
તારી ઉંમર, એજ એજ કેટલા વર્ષનો છે તું?
એજ કેટલી છે તારી?
આઠ,
તારી હાઈટ કેટલી છે?
ફિફ્ટી ઇંચ.
અને તારી હોબી, તને શું કરવું ગમે છે?
હમ
લેસન કરવું ગમે છે?
ઓકે, લેફ્ટ સાઈડ ટર્ન થઈ જાઓ.
સ્ટન્ટ.
આ બાજુ ફરી જાઓ.
ઓકે,
હા, હવે બીજી બાજુ. હવે સીધા સીધા.
ધીમે ધીમે.
હા, ઓકે, બેસો.
હાર્દિક, હે શું થયું?
હે? અરે અહીંયા ના મુકાય ને ગાડી. મેં તો કીધું ના મુકાય, પણ મેં કીધું લાય બધા મૂકી દે તો મૂકી દઉં.
તો અમારી ગાડીને ભાઈ બે. તો હું અહીંયા ઊભી રહી છું લીંબુ શરબત પીવા માટે, અને એકમાં સુગર કમ કરજો અને ફુદીના વાળું. શું કે છે? તારામાં સુગર ઓછી ને? ચલો ફ્રેન્ડ્સ, તમારે પણ લીંબુ શરબત પીવું હોય તો તમે આવી શકો છો. આજે બહુ જ ગરમી લાગે છે. આ સુગર ઓછી છે ને?
સુગર ઓછી.
ખોલ. આ ઓછી સુગર વાળું તારું. Thank you. પીવું છે તારે?
ના.
ફુદીના વાળું
ના, નહીં ભાવતું.
તમે
ફાઇલની જરૂર પડે, પૂરો પાડ્યો ફાઇલ નો તો.
તો ચાલે. પપ્પાને તબિયત બગદાણાથી આવ્યા પછી પપ્પાની તબિયત.
મમ્મી, કંઈક ખાવાનું લઈ લે.
હા લઈ લો બેટા, ને પેલા કંઈક ખાવાનું લઈ આપો ને યાર.
હા
તો પપ્પાની તબિયત ખરાબ થઈ છે, તો અમે આજે હેરિક માટે અહીંયા આવ્યા હતા.
હા, શું કહું?
તો સોચીએ છીએ કે પપ્પાના દવાખાને પણ જતા આવીએ, એમની મેડિસિન.
ના, કેમનું સરસ હોય, ખાવો પડે માણસ.
હવે પાછું મોટેરા જવાનું છે અમારે. જો વાત તો એવી સાંભળું છું હું હાર્દિકની. યોગા સ્ટાર્ટ કર્યા છે, બહુ જાડી થઈ ગઈ છું.
હા,
હવે જોઈએ છે કેવું રિઝલ્ટ.
એ તો ના કશું કહેવાય, આ કેવું ઝાડામાં.
રિઝલ્ટ તો જો કે સારું જ મળશે. ચલ આય હેરિક. હવે અમને લાગી છે ભૂખ અને અમે જઈએ છીએ સેન્ડવિચ ખાવા.
સેન્ડવિચ ખાવા, સેન્ડવિચ ખાવા.
શું ખાવા? અમે જઈએ છીએ સેન્ડવિચ ખાવા. ઓકે, આઈ જા હેરિક, ચલ ચલ.
બસ, ઓકે. ક્યારેક શું ખાવું છે તારે બેટા?
Chocolate sandwich.
Chocolate sandwich ખાવી છે? બીજી નથી ખાવી? બીજું કંઈક ખાને. ઓલવેઝ ચોકલેટ સેન્ડવિચ જ ખાવાની.
સેન્ડવિચ ખાવી છે.
બીજી હશે બેટા, જો
આ આ
પાછળ બી છે, જો ડ્રિંક્સ છે પાછળ.
આ
એ તો શેક છે. એક મેક્સિકન સેન્ડવિચ. હા, નહીં, કોલ્ડ ડ્રિંક નહીં. ચલ આઈ જા.
વાવ, મોટી
એ બેસ તો ખર. તો હેરિકની સેન્ડવિચ આવી ગઈ છે. ખાય છે હેરિક?
સેન્ડવિચ.
ભાવે છે તને? ચલો, સેન્ડવિચ ખાવી તો. ક્યારે કોણે આપ્યા હતા?
માયા બેટા પેંડો
શું આપ્યું તું? તો તું ખાધો પેંડો? શરદી થશે તો?
આખો આપ્યો તો.
આખો આખો ખાઈ ગયો.
થોડોક આખો આપ્યો, આખો જ આપ્યો તો અંદર.
તો અમે ઘર તરફ જઈ રહ્યા છીએ અને અમારું ઘર પણ હવે આવા થયું છે. ઘરે જઈને કામ બાકી છે આજ તો મારે. હેરિક, ચલો બેટા, ઘર આવી ગયું.
હા, મારી ગાડી ચલાવી.
નથી ગાડી ચલાવી, ચલો. હેરિક શું કરે બેટા?
અગરબત્તી કરું.
અગરબત્તી કરવાનો મારો દીકરો કેવી રીતે કરીશ?
આ ગેસ ચાલુ.
ગેસ ચાલુ કરી.
લાઇટર ક્યાં
તને દિવાસળી સળગાવતા નહીં આવડતું?
આવડે
મારા હેરિકને છે ને ગેસ ચાલુ કરતા આવડે છે.
કર્યું.
કરો. અરે વાહ, ધીમો કર ગેસ, ધીમો બસ કર લે. એટલે બધે વચ્ચે ન હોય, અહીંયા હોય. હેરિક છે ને બેટા, મમ્મી ઘરે ના હોય ને ત્યારે નહીં કરવાનું હો.
હા,
ગેસ ચાલુ થઈ ગઈ છે, થઈ ગઈ જ. ચલ, બોલ તો ખરા કઈ રોજ.
એ ભગવાન આશીર્વાદ આપજો.
આશીર્વાદ આપજો. ઓકે, ચાલ આગળ બધે ફેવરી દે.
હવે ગણપતિ દાદા.
ક્યાં જાય છે?
બાર લગાવવા.
બાલ લગાવવા, ઓકે. તો અમે આવી ગયા છીએ ઘરે.
મને અગરબત્તી કરવું બહુ ગમે.
ઓકે બેટા, વાગ્યા છે, હમણાં તો ખાધું છે બેટા, પોણા આઠ થવા આવ્યા છે.
હવે ચોક્કસ ખાવું. મામા, ખાવા છે. ખાવું ખાવું
અને અમે ખા હમણાં તો સેન્ડવિચ ખાધી બેટા.
ખાવા ચોક્કસ.
અમે ઘરે આવી ગયા છે નથી કરતું. અને નાવ હવે હું ઘરે બેઠી છું અને રસોઈ બનાવવાની છે નહીં મારે, because અમે બહાર જમીને જમીને મીન્સ કે નાસ્તો કરીને આવ્યા છે, સેન્ડવિચ એન્ડ પાણીપુરી એન્ડ અને યોગા. અને હવે હું હેરિકને ભણવા બેસાડું છું. તો ગાઈઝ, આપણે મળીશું મારા ન્યૂ બ્લોગમાં, તો ત્યાં સુધી બાય. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.